નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે ગણિત, જેનું પ્રકરણ એક, જેનું નામ છે સમય સંખ્યાઓ, આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રકરણ એક, સમય સંખ્યાઓ. સમય સંખ્યાઓ પ્રશ્ન એક છે, સાચો વિકલ્પ પસંદ કરી અને ચોરસમાં લખો. જેમાં પહેલી ખાલી જગ્યા અગિયારના માઇનસ અગિયારના છેદમાં પાંચ ગુણ્યા એક, તો એક સાથે ગુણાકાર કરીશું એટલે એનો એક જવાબ આવશે, માટે જવાબ આપણો થશે બી. બીજું માઇનસ ત્રણ બે સપ્તમાંશ વત્તા પ્લસ ત્રણ બે સપ્તમાંશ, તો બંને વિરોધી સંખ્યાઓ છે, માટે તેનો સરવાળો છે તે ઝીરો થઈ જાય, માટે આપણે વિકલ્પ એ ટીક કરીશું. ત્યાર પછી ત્રણના છેદમાં સાત બેના વત્તા બેના છેદમાં પાંચ બરાબર બેના છેદમાં પાંચ વત્તા ત્રણના છેદમાં સાત, આ સમય સંખ્યાઓના સરવાળા વિશે ખાલી જગ્યા ગુણધર્મ દર્શાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ક્રમનો ગુણધર્મ બતાવેલો છે. ત્યાર પછી માઇનસ બે પૂર્ણાંક એક સપ્તમાંશની વ્યસ્ત સંખ્યા કઈ? તો બે ગુણ્યા સાત એટલે ચૌદ વત્તા એક પંદર, પંદરના છેદમાં સાત થાય, તો તેની વ્યસ્ત સંખ્યા આપણને લેવાની કીધેલી છે, માટે આપણો જવાબ થશે માઇનસ સાતના છેદમાં પંદર. ત્યાર પછી માઇનસ સાતના છેદ સાત પૂર્ણાંક બે તૃતીયાંશ એ ખાલી જગ્યા સંખ્યા છે, તો જવાબ થશે આપણો સમય સંખ્યા. ત્યાર પછી એકના છેદમાં છ અને ત્રણનો ગુણાકાર કેટલો થાય? તો જવાબ આવશે એકના છેદમાં બે.
ત્યાર પછી સોળના છેદમાં ચોવીસ સંખ્યાના અતિ સંક્ષિપ્ત રૂપના છેદમાં કઈ સંખ્યા આવે? તો અતિ સંક્ષિપ્ત રૂપ આપતા બંનેને આઠ વડે આપણે ભાગીશું તો ઉપર બે, બે અઠા સોળ અને આઠ તેરી ચોવીસ, એટલે છેદમાં આવશે ત્રણ. ત્યાર પછી માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ બરાબર કેટલા? તો માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ એટલે પાંચના છેદમાં દસ અથવા તો માઇનસ એક તૃતીયાંશ બંને થાય, એટલે આપણો જવાબ થશે બી અને સી બંને. ત્યાર પછી નીચે પૈકી કઈ પૂર્ણ સંખ્યા કઈ? તો એક પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ એ પૂર્ણ સંખ્યા કહેવાય. ત્યાર પછી જો એ એ કોઈ સમય સંખ્યા હોય તો એ ગુણ્યા એક બરાબર કેટલા મળે? તો જવાબ આવશે બી, કેમ કે એક સાથે ગુણાકાર કરીએ તો તેની તે જ સંખ્યા મળે. ચાલો પછી ખરા ખોટા, જેમાં પેલું વિધાન છે તે ખોટું આવશે, બીજું વિધાન પણ ખોટું આવશે, ત્રીજું વિધાન ખરું આવશે, ચોથું વિધાન ખોટું આવશે અને પાંચમું વિધાન ખરું આવશે. ત્યાર પછી નીચેની ગાણિતિક ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે તે જણાવો. જેમાં પેલી છે તેમાં સરવાળા માટે ક્રમનો ગુણધર્મનો ઉપયોગ થયેલો છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં ત્રણના છેદમાં અગિયાર વત્તા પાંચના છેદમાં નવ ક્રમ છે તેને ઉલટાવ્યા તો પાંચના છેદમાં નવ વત્તા ત્રણના છેદમાં અગિયાર, એટલે કે ક્રમના ગુણધર્મનો ઉપયોગ થયો છે. ત્યાર પછી બીજી છે તેમાં સરવાળા માટે જૂથનો નિયમ છે તેનો ઉપયોગ કરવામાં આવેલો છે. ત્રીજી છે તેની અંદર ગુણાકાર માટે વિભાજનનો જે ગુણધર્મ છે તેનો ઉપયોગ કરવામાં આવેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન ચાર, સમય સંખ્યાઓના યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી અને સાદું રૂપ આપો. તો અહીં આપણને આપેલા છે બે ના છેદમાં નવ વત્તા પાંચના છેદમાં અગિયાર વત્તા સાતના છેદમાં નવ વત્તા છ ના છેદમાં સોળ. તો અહીં આપણે પેલા સૌપ્રથમ સમાન છેદવાળા પદો છે તેને એક સાથે લખીએ તો આપણા પદો થશે બે ના છેદમાં નવ વત્તા સાતના છેદમાં નવ વત્તા પાંચના છેદમાં અગિયાર વત્તા છ ના છેદમાં અગિયાર. હવે સમાન છેદ છે તેનો સરવાળો કરીએ તો બે વત્તા સાત છેદમાં નવ થશે અને પાંચ વત્તા છ છેદમાં અગિયાર એટલે કે પાંચ વત્તા છ અગિયારના છેદમાં અગિયાર થશે. હવે બંનેનો સાદુરૂપ આપશું તો એક વત્તા એક એટલે કે આપણો જવાબ થશે બે. ત્યાર પછીનો બીજો દાખલો છે તેની અંદર ત્રણના છેદમાં બે ગુણ્યા તેરના છેદમાં નવ વત્તા ત્રણના છેદમાં બે ગુણ્યા સાતના છેદમાં નવ. તો ચાલો આપણે છેદ ઉડાડીએ તો નવ ગુણ્યા ત્રણ એટલે ત્રણ થશે અને ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ થશે. તો આ રીતે આપણે છેદ ઉડાડીશું તો આપણને મળશે એકના છેદમાં બે ગુણ્યા તેરના છેદમાં ત્રણ અને એકના છેદમાં બે ગુણ્યા સાતના છેદમાં ત્રણ. હવે ઉપરની સંખ્યાનો ઉપર ગુણાકાર, નીચેની સંખ્યાનો નીચે ગુણાકાર, તો એક અને તેરનો ગુણાકાર એક અને બે અને ત્રણનો ગુણાકાર છ. એવી રીતે અહીં વિદ્યાર્થી મિત્રો આઠની જગ્યાએ તમારે સાત કરવાના છે, કેમ કે આપણો જવાબ છે તે સાત થશે. સાત ગુણ્યા એક અને બે ગુણ્યા ત્રણ બરાબર છ. તો અહીં વીસની જગ્યાએ આપણે એકવીસ કરીશું, માટે દસના છેદમાં વીસના છેદમાં છ એ આપણો જવાબ થશે. ત્યાર પછીનો ત્રીજો દાખલો છે, તેની અંદર સૌપ્રથમ આપણે ભાગાકાર આપેલો છે તેને પદ ઉલટાવીએ એટલે ગુણાકારમાં લખી શકીશું. તો ત્રણના છેદમાં સાત ગુણ્યા ચૌદના છેદમાં નવ વત્તા બેના છેદમાં પાંચ ગુણ્યા દસના છેદમાં ત્રણ. હવે છેદ ઉડાડતા આપણને મળશે ત્રણ બેના છેદમાં ત્રણ વત્તા બે ગુણ્યા બેના છેદમાં ત્રણ બરાબર. સાદુરૂપ આપીશું તો બેના છેદમાં ત્રણ વત્તા ચારના છેદમાં ત્રણ. હવે સમાન છેદ છે માટે આપણે સરવાળો કરી દઈશું તો ચાર વત્તા બે બરાબર છ, છ ના છેદમાં ત્રણ બરાબર જવાબ થશે આપણો બે. ત્યાર પછી પાંચમો, સમય સંખ્યાઓની બાદબાકીની ક્રિયા માટે ક્રમનો ગુણધર્મ ધરાવે છે કે નહીં તે નીચેની સંખ્યાઓ માટે ચકાસો. એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે કે નહીં તે આપણે જોવાનું છે. તો ચાલો જોઈએ. તો અહીં ડાબી બાજુ સૌપ્રથમ જોઈએ તો ત્રણના છેદમાં સાત માઇનસ બે ના છેદમાં પાંચ, પાંત્રીસ લસા લેતા પંદર માઇનસ ચૌદ છેદમાં પાંત્રીસ બરાબર એકના છેદમાં પાંત્રીસ ડાબી બાજુ થશે. જ્યારે બીજી બાજુ જમણી બાજુ જોઈએ તો બે ના છેદમાં પાંચ માઇનસ ત્રણના છેદમાં સાત બરાબર પાંત્રીસ લસા લેતા ચૌદ માઇનસ પંદર બરાબર માઇનસ એકના છેદમાં પાંત્રીસ. એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થતું નથી, કેમ કે અહીંયા પ્લસ એકના છેદમાં પાંત્રીસ આવે છે, અહીંયા માઇનસ એકના છેદમાં પાંત્રીસ આવે છે. માટે આપણે કહી શકીએ કે ક્રમનો ગુણધર્મ જળવાતો નથી. ત્યાર પછીનો દાખલો છે, તેમાં પણ આપણે ડાબી બાજુ બરાબર જમણી બાજુ છે કે નહીં તે ચકાસવાનું છે. તો ડાબી બાજુ સૌપ્રથમ જોઈએ તો માઇનસ એકના છેદમાં ત્રણ ગુણ્યા પાંચના છેદમાં બે ગુણ્યા નવના છેદમાં સાત બરાબર માઇનસ એકના છેદમાં ત્રણ બરાબર પાંચ ગુણ્યા નવ બે ગુણ્યા સાત બરાબર માઇનસ એકના છેદમાં ત્રણ ગુણ્યા પિસ્તાલીસ છેદમાં ચૌદ બરાબર માઇનસ પિસ્તાલીસના છેદમાં ચૌદ ગુણ્યા ત્રણ એટલે બેતાલીસ. એવી જ રીતે જમણી બાજુ આપણે ગણતરી કરીએ તો માઇનસ એકના છેદમાં ત્રણ ગુણ્યા પાંચના છેદમાં બે ગુણ્યા નવના છેદમાં સાત બરાબર માઇનસ એક ગુણ્યા પાંચ છેદમાં માઇનસ ત્રણ છેદમાં ત્રણ ગુણ્યા બે ગુણ્યા નવના છેદમાં સાત બરાબર માઇનસ પાંચના છેદમાં છ ગુણ્યા નવના છેદમાં સાત, બંનેનો ગુણાકાર કરીશું તો આપણને મળશે માઇનસ પિસ્તાલીસના છેદમાં બેતાલીસ. તો અહીં ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે, માટે ગુણાકાર માટે જૂથનો નિયમ જળવાય છે.
ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, માઇનસ ત્રણના છેદમાં પાંચ ગુણ્યા આઠ છેદમાં એક્સ માઇનસ પાંચમાં એક્સની કઈ કિંમત લઈ શકાય? તો માઇનસ ત્રણના છેદમાં પાંચ ગુણ્યા આઠના છેદમાં એક્સ માઇનસ પાંચ બરાબર ચોવીસ છેદમાં પાંચ એક્સ ગુણ્યા માઇનસ પાંચ બરાબર ચોવીસના છેદમાં પાંચ એક્સ માઇનસ પચીસ એ કિંમત આપણે લઈ શકીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં એક પ્રવૃત્તિ આપેલી છે, જે માટે તમારે જાતે પ્રયત્ન કરી અને આ પ્રવૃત્તિ છે તે કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ પ્રકરણ એક સમય સંખ્યાઓના સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળના પ્રકરણનું સોલ્યુશન મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. તો જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.